ગીર સોમનાથમાં વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિર ખાતે સોમનાથ ચોપાટી પર ધ્વજારોહણ કરવામાં આવ્યું. વર્ષ પ્રતિવર્ષની પરંપરા અનુસાર સોમનાથ ચોપાટી પરના ફોટોગ્રાફરોએ આ પ્રસંગને ધામધૂમથી ઉજવ્યો અને ભગવાન સોમનાથને ધ્વજ અર્પણ કરાયું. ધ્વજારોહણની ઉજવણીમાં ડીજેના તાલે ધાર્મિક વિધિ સાથે ધ્વજા ચડાવવામાં આવી. આ પ્રસંગમાં વિવિધ સમાજોના પ્રમુખો, આગેવાનો તેમજ ફોટોગ્રાફર ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વર્ષોથી આ પરંપરા સાથે સોમનાથ મંદિરના દર્શન અને પ્રસાદનું આયોજનો પણ કરવામાં આવ્યું હતું.
છે. અમે આજ પાંચ વર્ષથી સોમનાથ ચોપાટી એસોસિએશન ફોટોગ્રાફરથી જે ધજા ચડાવવાનું આયોજન કરીએ છીએ અને પ્રસાદીનું આયોજન કરીએ છીએ. અમારા સમસ્ત આજે પ્રમુખ સાહેબ હોય, અમારા આગેવાનો છે કોળી સમાજના, પછી અમારા બાલાભાઈ છે, પછી આ બધા આગેવાનો છે જે ઉપપ્રમુખ, પ્રમુખ છે, બધાની સાક્ષીમાં અમે ધજા ચડાવીએ છીએ પાંચ વર્ષથી. અને અમે આ આયોજન એ માટે કરીએ છીએ કે અમારી એકતા જળવાઈ રહી અને અમે સોમનાથ દાદાને પ્રાર્થના કરીએ છીએ કે અહીંયા અમે જે ધંધો રોજગારી કમાઈએ છીએ થોડુંક એના માટે કાઢીએ છીએ. અને જે અમે આયોજન કર્યા પછી પણ અમે જે જમણવારનું આયોજન કરીએ છીએ ફૂલની તો ફૂલની પાકથી અમારી જે શક્તિ છે એ પબ્લિક વિશે અમે દોડાવવા માગીએ છીએ. આ યાત્રામાં અમારું એસોસિએશનમાં એંસી જણા ફોટોગ્રાફરના છે, પછી આશરે અમે આમાં જે હજાર બારસો માણસો અમારા જોડાઈએ છે.